બરાય ખુશનુદી ઇમામ ઝમાના બુલંદતર સલવાત. બરાય સલામતી ઇમામ ઝમાના આવાઝ બુલંદ સલવાત. રહમલ્લાહુ મન કરા અલ-ફાતિહા. لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين، سيدنا ونبينا حبيب إله العالمين أبي القاسم محمد صلى الله عليه وآله المعصومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، بسم الله الرحمن الرحيم. اللهم كن لوليك الحجة ابن الحسن صلواتك
في هذه الساعة وفي كل ساعة وليا وحافظا وقائدا وناصرا ودليلا وعينا حتى تسكنه أرضك طوعا وتمتعه فيها طويلا. اللهم صل على محمد وآل محمد.
أما بعد، قال رسول الله صلى الله عليه وآله: يا علي أنت سيدة في الدنيا والآخرة. پر મોહમ્મદ વાલે મોહમ્મદ સલવાત. પરવરદિગાર આલમનો શુક્રિયા અદા કરીએ કે આપણને મજલિસ અઝામાં શરીક થવાનો મોકો અને ખુશનસીબી અતા થઈ. ખરેખર મજલિસમાં આવવું, મજલિસ પઢવી, મજલિસ સાંભળવી, મજલિસ બરપા કરવી, આ દરેક ચીજ પોતાની જગ્યાએ અહેમિયત રાખે છે. રિવાયતની અંદર પૂરો કિતાબની અંદર એક પૂરો બાબ છે વસાઇલ શિયા કિતાબ, જેની અંદર એક પૂરું ચેપ્ટર લેખક લઈ આવ્યા છે કે જે ચેપ્ટરનું જ નામ છે બાબો ઇસ્તેબાબે ઝિક્રે ફઝાઇલહિમ, એટલે કે મોહમ્મદ આલે મોહમ્મદના ફઝાઇલનો જિક્ર કરવો એ મુસ્તહબ છે. અને એના બારામાં કેટલી બધી રિવાયતો, ત્યાં સુધી કે એક રિવાયતની અંદર ઇમામ ફરમાવે છે કે બેશક અમારો જિક્ર અલ્લાહનો જિક્ર છે, અને અમારા દુશ્મનનો જિક્ર શૈતાનનો જિક્ર. હવે આપણને ખબર પડી ગઈ કે આપણે જે અલી અલી અને હુસૈન હુસૈન કરીએ છીએ એ દર હકીકત આપણે જિક્ર પરવરદિગાર કરી રહ્યા છે, ખુદાનો જિક્ર કરી રહ્યા છે. અને અગર કોઈ મોહમ્મદ આલે મોહમ્મદના દુશ્મનની વાતો કરે છે તો પછી દર હકીકત શૈતાનનો જિક્ર કરી રહ્યા છે. ત્યાં સુધી કે આ જ કિતાબની અંદર રિવાયત લખેલી છે કે મલાયકાનો એક ગિરોહ છે કે જે આવી મજલિસોમાં શરીક થાય છે, અને જ્યારે આ મજલિસમાંથી કોઈ શખ્સ એક સલવાત પડીએ અલ્લાહુમ્મા મુહમ્મદ વાલે મુહમ્મદ, તો આ મલાયકાનો ગિરોહ જે છે અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ, હદીસની અંદર છે કે જ્યારે સલવાત પડવામાં આવે તો એને અવાજ બુલંદ પડવામાં આવે. તો મલાયકાનો ગિરોહ એનું કામ શું છે કે આવી મજલિસોમાં શરીક થાય. જ્યારે ભવિષ્યમાં આવી મજલિસમાં શરીક થનાર લોકોમાંથી કોઈ બીમાર પડે છે તો એની અયાદત માટે જાય છે, અગર કોઈ ગુજરી જાય છે તો એના જનાઝામાં શરીક થાય, આ એની ડ્યુટી છે. તો આ હદીસો ઉપરથી આપણને ખબર પડી કે મજલિસની અંદર ફઝાઇલે મોહમ્મદ આલે મોહમ્મદની ચર્ચા થવી જોઈએ અને એનું જ નામ મજલિસ છે. મજલિસની અંદર ફરિશ્તાઓ ફઝાઇલ સાંભળવા આવે છે, પણ અગર આપણી મજલિસોમાં રાજકારણની વાત હોય, પોલિટિક્સની વાત હોય, સિયાસતની વાત હોય, તો પછી ફરિશ્તાઓ તો વયા જવાના જ પાછા કે અમે તો અલી મૌલા અલીનો જિક્ર સાંભળવા આવ્યા હતા, અમે તો જે છે એ આલે મોહમ્મદનો જિક્ર સાંભળવા આવ્યા, પણ આની અંદર તો જે છે એ સિયાસતની એનાલિસિસ થઈ રહી છે. નહીં, મજલિસ એટલે જિક્ર મોહમ્મદ આલે મોહમ્મદ. અને એટલે જ અલ્લાહના રસૂલ કહે છે ઝય્યનુ મજાલિસુકુમ બિઝિક્ર અલી ઇબ્ન અબી તાલિબ, તમારી મજલિસોને જિક્રે અલી ઇબ્ન અબી તાલિબથી ઝીનત બક્ષો. લિઅન્ન ઝિક્રહુ ઝિક્રી વ ઝિક્રી ઝિક્રુલ્લાહ, કારણ કે અલીનો જિક્ર મારો જિક્ર છે, મારો જિક્ર અલ્લાહનો જિક્ર છે, વ ઝિક્રુલ્લાહ ઇબાદા, અને અલ્લાહનો જિક્ર ઇબાદત છે. મતલબ તમે તો મેથ્સના સ્ટુડન્ટ છો ને, સમીકરણ મેળવો તો શું આવશે? જિક્રે અલી જિક્રે પરવરદિગાર થશે, જિક્રે અલી પરવરદિગારની ઇબાદત થશે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
એટલે જ એક શાયરે બહુ ખૂબસૂરત અંદાજમાં કીધું, માહોલ પારસા કરો જિક્રે જલી કે સાથ, ज़हनों की परवरिश करो फिक्रे वली के साथ, और हुक्मे नबी के साथ है अपनी ये मजलिस है, और हुक्मे नबी के साथ है अपनी ये मजलिस है, मजलिस सजानी चाहिए जिक्र अली के साथ। और मोहम्मद आल मोहम्मद सलवात। તો શું કીધું? મૌલા અલી અલૈહિ સલામનો જિક્ર કરો, એ મજલિસની ઝીનત છે, ઝીનત છે. દરેક ચીજની ઝીનત હોય છે. બગીચાની ઝીનત ફૂલ હોય છે, મકાનની ઝીનત કલર હોય છે, ઇન્સાનની ઝીનત એના કપડાં હોય છે. મજલિસની ઝીનત જિક્રે અલી. અગર જિક્રે અલી નથી તો એ મજલિસ ફીકી લાગશે. ઇન્શાઅલ્લાહ આપણે મૌલાના ફઝાઇલ બયાન કરીએ અને જોઈએ એની કેટલી બધી અઝમત છે. સાંભળનારના કાનથી થયેલા ગુનાહ માફ થાય છે, બોલનારના જબાનથી થયેલા ગુનાહ માફ થાય છે, લખનારના હાથથી થયેલા ગુનાહ માફ થાય છે, વાંચનારના આંખથી થયેલા ગુનાહને માફ થાય. તો આ છે મૌલાના ફઝાઇલ. મઝહરુલ અજાયબ છે. એમાં કુતુબે રાવંદી પોતાની કિતાબ અલ ખરાઇજની અંદર રિવાયત નકલ કરે છે. એક વખત મૌલા અલી અલૈહિ સલામ પોતાના સાથી રમીલાની સાથે જઈ રહ્યા હતા. રમીલા કહે છે કે અમે એક જગ્યાએથી પસાર થયા તો એક દરજી ગીત ગાતો હતો, એનું કપડાં સીવવાનું કામ કરતો હતો અને ગીત ગાતો હતો. એમાં મેં એને કીધું, લવ કરાતલ કુરાન લકાન લક ખૈરન, અગર તું કુરાન પઢ તો તારા માટે બહેતર છે. કીધું, મૌલા મારે પડવું છે પણ મને આવડતું નથી, મને બરાબર પડતા નથી આવડતું. ઇમામે કીધું મારી નજદીક આવ. ઇમામની નજદીક ગયો, ઇમામે એના કાનમાં કંઈક કીધું. રમીલા કહે છે કે શું કીધું એ મને ખબર નથી, પણ એ જવાન કહે છે કે મને પૂરું કુરાન મોઢે થઈ ગયું, પૂરું કુરાન મોઢે. ઇમામે શું કીધું કાનમાં કે પરવરદિગાર આલમે એને આખા કુરાનનો જે છે એ હાફિઝ બનાવી દીધો. આ આમાં કોઈ નવાઈની વાત પણ નથી, કારણ કે ઇમામ ખુદ કુરાને નાતિક છે, બોલતું કુરાન છે. કુરાને નાતિક કાનમાં કંઈક કે અને કુરાને સામિત ઇન્સાનને મોઢે થઈ જાય, એમાં નવાઈની શું વાત છે? અને ખુદ મૌલાના પણ કમાલમાંથી છે. કહે છે કે ઇમામ જ્યારે આપણે તો રમજાન મહિનામાં એક કુરાન ખતમ કરીએ ને, એ માંડ માંડ, બરાબર ને? પણ ઇમામ શું કરતા? ઘોડા ઉપર સવાર થતા, એક રકાબમાં પગ મૂકતા કુરાન પડવાનું શરૂ કરતા, બીજી રકાબમાં પગ મૂકતા ત્યાં પૂરું કુરાન ખતમ કરી લેતા.
આ કહેવાય ને, અને આપણે તમારા તમારી ભાષામાં કહીએ તો ફાઈવ જી કઈ સ્પીડ હશે કોને ખબર. આ ઇમામ અલૈહિસ્સલામ કે જે બે રકાબમાં પગ નાખે, ઘોડા ઉપર સવાર થાય, ત્યાં પૂરું કુરાન જે છે એ પડી જતા. અને કેમ ન પડે? ઇમામ વગર કુરાન જ અધૂરું છે. કુરાનમાં ઇમામનું સ્થાન ક્યાં છે ખબર છે? બિસ્મિલ્લાહનો નુક્તો બે ની નીચે જે આવેલો છે બિસ્મિલ્લાહ. ઇમામ કહે છે, ઇબ્ને અબ્બાસ કહે છે કે મને ઇમામે બિસ્મિલ્લાહની તફસીર બયાન કરી, સવાર પડી ગઈ પણ હજી સુધી તફસીર બયાન ન થઈ. ટૂંકમાં પછી ઇમામ કહે છે કે યાદ રાખો, પૂરું કુરાન જે કાંઈ છે એ સૂરે બકરામાં છે, સૂરે બકરામાં જે કાંઈ છે એ અલહમદની અંદર છે, અલહમદમાં જે કાંઈ છે એ બિસ્મિલ્લાહ રહમાન રહીમમાં છે, અને બિસ્મિલ્લાહ રહમાન રહીમમાં જે કાંઈ છે એ બિસ્મિલ્લાહના બામાં છે, અને એ બામાં જે કાંઈ છે એ બેની નીચે નુક્તામાં છે. વ અનન નુક્તતુન તહતલ બા, અને એ બાની નીચેનો નુક્તો હું છું. તો મુનકિર કે દિલ પે ઝરબે ખુદા યા અલી મદદ, મુનકિર કે દિલ પે ઝરબે ખુદા યા અલી મદદ, મોમિન કો કિબરિયા કી અતા યા અલી મદદ. और बिस्मिल्लाह जिसने जब भी कहा और जहां कहा, दरअसल उस बशर ने कहा या अली मदद। और मोहम्मद वाले मोहम्मद सलवात मोहम्मद वाले या अली, माशाअल्लाह। या અલી મદદ કહેવામાં શરમાવું ન જોઈએ, બરાબર ને?
शाह मर्दा शेर यज़दा कुव्वत परवरदिगार, લા ફતા ઇલ્લા અલી લા સૈફ ઇલ્લા ઝુલ્ફિકાર.
જઝાકલ્લાહ, માશાઅલ્લાહ. ખુદ રસૂલુલ્લાહ યા અલી કીધું છે. ઘણા લોકો આપણી ઉપર કોમેન્ટ કરે કે તમે યા અલી કહીને શિર્ક કરો છો. ખુદ રસૂલુલ્લાહે કીધું છે, બાદે નસીમ કહેતી હૈ હર ગુલ કો ચીર કર, તુમ ભી તો મુસ્કુરા કે કહો યા અલી મદદ. બરાબર, તમે સાથે યા અલી મદદ કહીને સાથ દેજો. શું કહે છે કે બાદે નસીમ કહેતી હૈ હર ગુલ કો ચીર કર, તુમ ભી તો મુસ્કુરા કે કહો, और हमने कहा तो मौरिद इल्जाम हो गए, खैबर में खुद नबी ने कहा, और सोकर खुदा की सारी रजा एक खरीद ली, जिब्रील ने खुद जगा के कहा, मोमिन की है सदा कलंदर का कौल है, मुनकिर का दिल जला के कहो। और मोहसिन मेरी लहद में वो मंजर अजीब था, जब मैंने खुद अली से कहा। તો આ છે ઇમામ અલૈહિસ્સલામ.
એક નારા હૈદરી.
માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. તો મૌલા અલી અલૈહિસ્સલામ કે જે મઝહરુલ અજાયબ, આપ અલૈહિસ્સલામ ઇલ્મ લદુન્નીના માલિક, મિંબર કુફા ઉપર બેઠા છે. સલૂની સલૂની કબલ અન તફકિદુની, પૂછી લ્યો મને, પૂછી લ્યો એ પહેલા કે તમે મને ખોઈ દો. એક શખ્સ મજમામાંથી ઊભો થયો, યા અમીર અલ મોમિનીન, મને એ બતાવો કે જિબ્રાઈલ અત્યારે ક્યાં છે? જિબ્રાઈલ અત્યારે ક્યાં છે? ઇમામ અલૈહિસ્સલામે આસમાન તરફ જોયું, પછી જમીન તરફ જોયું, પછી જમણી બાજુ જોયું, પછી ડાબી બાજુ જોયું અને પછી કીધું અંત જિબ્રાઈલ, તું જિબ્રાઈલ છો. ઇમામે જેવું કીધું કે તું જિબ્રાઈલ છો, એ શખ્સ કે જે ખરેખર જિબ્રાઈલ હતો એ ઓરિજિનલ શકલમાં આવી ગયો અને પાંખ ફફડાવતો મસ્જિદમાંથી ઉડીને ચાલ્યો ગયો. લોકોએ પૂછ્યું, યા અલી, તમે પેલા આસમાન તરફ જોયું, પછી જમીન તરફ જોયું, ડાબી જમણે જોયું, આનું શું સબબ? કહે છે કે મેં આસમાન તરફ જોયું, મતલબ મેં અર્શ સુધી જોયું, અર્શ કે જે સૌથી ટોપ લેવલની જગ્યા છે. જમીન તરફ જોયું તો મેં સાતમી જમીન સુધી જોયું. મને જિબ્રાઈલ અર્શ ઉપર પણ ન દેખાણા, ફર્શની સાતમી જમીન પણ ન દેખાણા, જમણે ડાબે પણ ન દેખાણા, એટલે મેં કીધું કે તું જિબ્રાઈલ છો. આની ઉપરથી આપણને નતીજો મળ્યો કે ઇમામની નિગાહ જુઓ કેટલી બધી છે. આપણને તો દસ મીટરનું નથી દેખાતું, દિવાલ પાછળ શું છે એ ખબર નથી, બરાબર? અને ઇમામની નિગાહ જે છે એ અર્શ અને ફર્શના ભેટાળ સુધી છે. આ ઇમામ અલૈહિસ્સલામ કે જે બેઠા છે અને યહૂદી લોકો આવ્યા, આવીને પૂછે છે કે અમને અમુક સવાલોના જવાબ આપો. ઇમામે કીધું બોલો. કીધું કે આસમાનના તાળા શું છે અને એની ચાવીઓ શું છે? ઇમામે કીધું આસમાનના તાળા શિર્ક છે અને એની ચાવી લા ઇલાહા ઇલ્લલ્લાહ છે. બરાબર? તાળું શિર્ક છે, મતલબ મુશરિકના કોઈ પણ અમાલ અલ્લાહ કબૂલ નથી કરતો, કોઈ પણ નેકી. અને જ્યાં સુધી બંદો લા ઇલાહા ઇલ્લલ્લાહ ન પડે એ તાળું એના માટે ખુલતું નથી. કીધું કે અમને એ કબ્ર વિશે બતાવો કે જે સાહેબ કબ્રને લઈને ચાલતી હતી. તમે જોઈ છે કબ્ર ચાલતી હોય એવું? આ તો એવી કબ્ર કે જે એની અંદર દફન શખ્સને લઈને ચાલતી હતી. એમાં મેં કીધું એ કબ્ર યુનુસ પૈગંબરની છે અને એ કબ્ર જે છે એ માછલીનું પેટ છે.
હજરત યુનુસ તમને ખબર છે કે ચાલીસ દિવસ રાત માછલીના પેટમાં રહ્યા હતા, બરાબર? અને તસ્બીહ કરતા હતા ત્યાં. અલ્લાહે કીધું કે જો એ તસ્બીહ કરવા વાળા ન હોત તો અમે એને કયામત સુધી માછલીના પેટમાં રાખો. લા ઇલાહા ઇલ્લા અંત સુબહાનક ઇન્ની કુંતુ મિનઝ ઝાલિમીન પડતા હતા, બરાબર? તો એ કબ્ર. પછી ઇમામને કહે છે કે અમને એ કોમ વિશે બતાવો કે જે કોમને એની એક ફર્દે ડરાવી હતી, ન એ જન્નાતમાંથી છે ન ઇન્સાનમાંથી. ઇમામે કીધું કીડી છે કે જેણે પોતાની કોમને કીધું ઉદખુલુ મસાકિનકુમ, તમે તમારા ઘરોમાં દાખલ થઈ જાઓ, ક્યાંક સુલેમાનનું લશ્કર તમને પચડી ન જાય. કીધું કે મૌલા અમને એ પાંચ મખલુકના બારામાં બતાવો કે જે માના પેટમાંથી પેદા નથી થઈ. કીધું કે એ કોણ કોણ છે? જનાબે આદમ, જનાબે હવ્વા, હઝરત સાલેની ઊંટણી, હઝરત ઇસ્માઇલ માટે આસમાનમાંથી આવેલો દુંબો અને મૂસાની જે અસા હતી જે સાપ બની જતી. આ પાંચ મખલુક માના પેટમાંથી પેદા નથી થઈ. કહે છે કે મૌલા અમને બતાવો કે એક થી બાર નંબર વિશે. એક કે અલ્લાહ વાહદહુ લા શરીક, બે આદમ અને હવ્વા, ત્રણ જિબ્રાઈલ, મિકાઈલ અને ઇસરાફીલ, ચાર આસમાનની ચાર કિતાબ તૌરેત, ઝબૂર, ઇન્જીલ અને કુરાન મજીદ, પાંચ જે છે નમાજ પંજગાના ઝોહર, અસર, મગરિબ, ઈશા અને સુબહ, છ જે છે જમીન અને આસમાનની ખિલકતના દિવસો, વલકદ ખલકના સમાવાત વલ અર્ઝ ફી સિત્તત અય્યામ, અમે જમીન અને આસમાનને છ દિવસમાં પેદા કર્યું. સાત સાત આસમાનો, આઠ અર્શને ઉઠાવનાર આઠ ફરિશ્તાઓ, નવ જે છે એ જનાબે મૂસાને અલ્લાહે આપેલ મોજીઝાઓ, દસ જે છે એ દસ દસના બારામાં પણ બયાન કર્યું. ત્યાર પછી અગિયારના બારામાં કીધું કે હઝરત યુસુફના ભાઈઓ, અને બાર જે છે બાર ચશ્મા કે જે જનાબે મૂસાએ નીલ નદી ઉપર મારી હતી, અને બાર જે છે એ રસ્તા થઈ ગયા હતા. તો આવી રીતે ઇમામ અલૈહિસ્સલામે એક થી બારના બારામાં પણ બયાન કરી દીધું. યહૂદીઓએ જ્યારે આ સાંભળ્યું તો કીધું કે ખરેખર તમે જાનશીન રસૂલ છો, ખરેખર તમે હુજ્જત ખુદા છો, અને દીન ઇસ્લામ જે છે એ કબૂલ કર્યું. તો આવી રીતે ઇમામ અલૈહિસ્સલામ પોતાના ઇલ્મ થકી જે લોકોને હિદાયત કરતા હતા. ઇમામ અલૈહિસ્સલામના બેશુમાર ફઝાઇલ છે, બેશુમાર. આપ જે છે પોતાના ચાહવાવાળા પ્રત્યે હંમેશા લુત્ફો કરમ કરે, હંમેશા લુત્ફો કરમ. ત્યાં સુધી કે ઇમામના બારામાં મળે છે કે ઇમામ જે છે એ પોતાના દોસ્તો, પોતાના મુહિબ્બો, પોતાની જે છે એ મોહબ્બત રાખનાર માટે કાલે કયામતના દિવસે બરઝખની અંદર, કબ્રમાં વગેરે દરેક જગ્યાએ મદદ કરશે. બલકે મોહબ્બતે અલી મોમિનના અમાલનામાનું ટાઇટલ છે, બરાબર ને? દરેક કિતાબનું એક ટાઇટલ હોય ને, તમે સ્ટુડન્ટ છો માશાઅલ્લાહ, વિજ્ઞાનની કિતાબ હોય, સાયન્સની બુક, તો એની પર સાયન્સ લખેલું હોય, સોશિયલ સાયન્સની બુક હોય, તમને ટાઇટલ જોઈને ખબર પડી જાય કે આ કઈ ટેક્સ્ટ બુક છે, બરાબર ને? એવી રીતે મોમિનનું જે અમાલનામું, જે આ ફરિશ્તાઓ આપણા અમાલ લખે છે, એ પણ એક કિતાબી શકલમાં અલ્લાહની બારગાહમાં પેશ કરવામાં આવશે. અને જ્યારે એનું ટાઇટલ અલ્લાહ જોશે મોહબ્બતે અલી, તો ઓટોમેટિક અલ્લાહ જે છે એ અંદરની બુરાઈઓને નેકીમાં કન્વર્ટ કરી દેશે, નેકીઓ જે છે એને કબૂલ કરી લેશે, ખતાઓને જે છે એ દરગુજર કરી દેશે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. તો વાતો તો ઘણી બધી છે, ઇન્શાઅલ્લાહ તમે કિતાબો વાંચતા રહેજો, મજલિસો સાંભળતા રહેજો, અને એની અંદર આપણને જે છે એ મોહબ્બત અહલે બૈતનો દર્સ મળે છે. આ અઝીમુલ મર્તબત આપણા ઇમામ કે જેમના માટે મળે છે કે ગુલામોને આઝાદ કરતા, ગુલામોને આઝાદ કરતા, યતીમોની ઉપર શફકત રાખતા, બેવાઓનો ખ્યાલ રાખતા. જાહેરી હુકુમત જ્યારે અમીરુલ મોમિનીન અલૈહિસ્સલામની થઈ, સૌથી પહેલા ઇમામ હસનને કીધું, બેટા એક લિસ્ટ તૈયાર કરો કે કોણ બેવા છે, કોણ યતીમ છે, કોણ મિસ્કીન છે, કોણ ફકીર છે, કોણ જરૂરતમંદ છે. અને ઇમામ એ લોકોનો ખાસ ખ્યાલ રાખ્યો, ખાસ ખ્યાલ કે જેને ગિરામી ગિરિયા કરવાનો મકામ છે, આંસુ વહાવવાનો મકામ છે, કે જે અલી ગુલામોને આઝાદ કરતા, યતીમો ઉપર શફકત રાખતા, એમની જ ઔલાદને જે છે ગુલામ બનાવીને દરબદર ફેરવવામાં આવે. ચોથા ઇમામ અલૈહિસ્સલામ અલી ઇબ્નુલ હુસૈન કે જેમને ગુલામ બનાવી દીધા, હાથોમાં હથકડી, પગોમાં બેડીઓ, ગળામાં તો કે ખારદાર, કમરમાં લંગર. અને ઇમામ અલૈહિસ્સલામ કહે છે, ઉકાદ ઝલીલન ફી દમીશ કઅન્નની મિન ઝંજ અબ્દુન ગાવાન નસીરા. મને એવા હબશી ગુલામની જેમ પેશ કરવામાં આવ્યો કે જેનો કોઈ આકા ન હોય, જેનો કોઈ મદદગાર ન હોય. આ અઝાદારો અલીના ફરઝંદની સાથે આ વર્તન કરવામાં આવ્યું અને અલીની દોખ્તર અને બેટીઓ અને વહુઓને કેવી રીતે અરે તુર્કો દૈલમની કનીઝોની જેમ ફેરવવામાં આવ્યા.
હા અઝાદારો, એટલે જ તો ઉમ્મે કુલસુમ જ્યારે મદીના પાછા ફેર્યા તો મરસીઓ પડતા કહે છે, યા રસૂલલ્લાહ, તમારી ઉમ્મતે અમારી ઉપર જુલ્મ કર્યો. અરે તમારી નવાસીઓને તુર્કો દૈલમની કનીઝોની જેમ બે મકનાઓ ચાદર પહેરવામાં આવી. હા અઝાદારો, મૌલા અલી તો યતીમોની સાથે શફકત કરતા, પણ હાય હુસૈનની લાડલી સકીના ચાર સાલા યતીમા, એમની ઉપર કેવો જુલ્મ કરવામાં આવ્યો. ઝાલિમોએ તમાચા માર્યા, તાઝિયાના માર્યા. અઝાદારો, શું તમે ક્યારેય સાંભળ્યું છે કે કોઈ બચ્ચીને ખાલી એક તમાચો મારવામાં આવે અને એ બેહોશ થઈ જાય? અઝાદારો, એક તમાચો મારવાથી કોઈ બેહોશ નથી થતું. અરે સકીનાને શામે ગરીબા કેટલા તમાચા મારવામાં આવ્યા છે કે બચ્ચી કરબલાની રેતી ઉપર બેહોશ પડી. અરે જ્યારે હોશમાં સકીના આવ્યા, શું જોયું? ફૂફી અમ્માની આગોશમાં સર છે. ફૂફી અમ્માને જોયા. અરે ન પૂછ્યું કે અબ્બાસ ચચા ક્યાં છે, ન પૂછ્યું કે બાબા ક્યાં છે. ફૂફી અમ્માના ચહેરાને સરને જોઈને એક સવાલ કર્યો, ફૂફી અમ્મા તમારી ચાદર ક્યાં ગઈ? અઝાદારો, જનાબે ઝૈનબે સીના ઉપર હાથ માર્યો, એ બેટી સકીના, જે ઝાલિમ તારા ગોશવારા લઈને ચાલ્યો ગયો, અરે ઝાલિમ મારી ચાદર છીનવી ગયો, અરે કરબલાની અંદર જુલ્મ થઈ ગયો. રસૂલ ઝાદિયો બે મકનાઓ ચાદર. અલા લાનતુલ્લાહિ અલલ કૌમ ઝાલિમીન વસિયાલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબિન યનકલબુ ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજિઉન. પરવરદિગારા, બિહક્ક મુહમ્મદ વ આલે મુહમ્મદ અમારી મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ, અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. માબૂદ બિહક્ક મુહમ્મદ વ આલે મુહમ્મદ ઇમામ ઝમાન અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ, હઝરતના ખાદિમોમાં નાસિરોમાં અમારો શુમાર ફરમાઓ. ઇલાહી બિહક્ક મુહમ્મદ વ આલે મુહમ્મદ તમામ બીમારોને શિફાએ કુલ્લી અતા ફરમાઓ, મરહુમીનની મગફિરત ફરમાઓ, શિયાને અલીની હિફાજત ફરમાઓ, દુનિયામાં ઝિયારત ઇમામ અને આખિરતમાં શફાઅત લબેદ નસીબ ફરમાઓ, જન્નતુલ બકીની તામીર માટે અસબાબ ફરાહમ ફરમાઓ. વા આખિરુ દાવાના અલહમદુલિલ્લાહિ રબ્બિલ આલમીન. એક વખત સૂરહ અલમ અને ત્રણ વખત સૂરહ તૌહીદની તિલાવત કરી તમામ શુહદાએ કરબલા, યતીમાન કરબલા, અસીરાન કરબલા, બિલખુસૂસ વસાયા પરિવારના તમામ મરહુમો તથા તમામ મરહુમ મોમિન વલ મોમિનાતની ખિદમતમાં બતૌર હદિયા પેશ કરી.